એ માટલે મસાલો લાવજે.
લે તો હવારના ઉઠ્યા આવો તારના હોય પડી રહ્યા છે, પાછા માટલી માટલી કરી રહ્યા છે.
એ શાંતિ રાખ, ગ્રાહક નહીં અમે.
તે ઘરાક હોય તો ઘડીક વાર હોય, આખો દાડો વેકણ ના પડી રહેવાનું હોય.
ઇજ્જત થી વાત કર ને, મહિનાનું નામ એમને એમ પડ્યું રહે પા નાઈ જા.
લે ભૂપત, હું કહું ઓય નરવા પડ્યા કે બજાર જઈએ નાસ્તો કરવા,
હા હા બોલ. એટલે હું નહીં દાળ પકવાન ખાવા જવા તો મજા આવી જત, પણ શેમ જ હેડતા તા
મજા આવી છે. બાઈક લઈને
બાયક વાળી ચો તારે કે મારે કોઈ બાઈક હે
એટલે એકણ તો એના કરતા વાયકણ કોઈ વેફર બેફર લઈને ખાઈ રહ્યો કે યાર.
એટલે બેહી રેક શાંતિથી.
બંધાન ભાઈ વેફર ખાવા દેખા અમે.
ખાટલા આખો દાડો વાયકણ તોડીને નાસ્તો કરવા બીજે જ આવું છે.
હું કહું ખબર હે, પેલા યાકુડા ફોન કર, એનો ગમે તો સેટિંગ કરશે બાઈક નું.
હા એટલે હું નહીં આકડું માણસો ગમે તેનું બાઈક લાવશે. હાલો,
હા બોલે.
હા યાકુ, કીધું ગલ્લાન બકા
હા ચમ?
એટલે કોમ થોડું.
અલ્યા શું કોમ હે યાર?
હવે આય નહીં તારે એ બિઝનેસ ઢળાઈ જાતું, જલ્દી આય.
હા રેડ આવ હેડ.
આવે પણ હું કહું ખબર તને, હેલકાર છેતરાતો નહીં, બધું એના પૈસે ખાવાનું છે.
એ શું હતું ક્યાં કે?
હું કરવા આપણે બજાર જવું તું નાસ્તો કરવા.
ચમ નાસ્તો કરવા જાવ?
ઓય પણ એક કામ કર, તું બાઇક લઈ રે.
લેવાડો. બાઈક તો યાર માર ચો તને ખબર તો હે માર બાઈક નહીં.
બાઇક ના લેવું હોય તો ભાઈ અમને બે નાસ્તો કરી દેજે, બાઇક આરો લઈ રે.
હા
હું લેતા આવું ખેતરમાં જઈ.
ના ભાઈ, તમને બે નાસ્તો કરાવો એના કરતા હું ગમે ત્યાંથી બાઈક લાવું, પણ એ તો અભડ એક શરત કે મારે જેટલું ખાવું હોય ને એટલું ખવડાવવું પડશે.
તો બરોબર, તું બાઇક લાવે તું તાર ધરો એટલી ગળા ખર્ચો અમારો ભાઈ.
આ તે વાંધો ને હું બાઈક લેતા આવું. હડો તમે એકણ જ છો ને?
હા હોય બેઠા હતા, જલ્દી લઈને હાલ આય.
હા સારું હેડ.
હા, કીધું પેલા પૈસા પકડી દો કે યાર, આ તો બે મહિના થયા, અઠવાડિયા કઈ લઈ જાય યાર, બે મહિના થયા, ચાલે આવું જૂઠું બોલાય યાર? એ વાત સાચી તમે કે મારે ના ના મારે વ્યાજ નહીં લેવું, ખાલી મૂડી આલી દો, મારે જરૂર છે, મારે ભરવાના ભેટીમાં. બે દાડા બે દાડા, પણ આ તો તમે કેટલા દાડા બકાવો છો? ના ના, હવારે જ પૈસા આવે, હવારે જ પૈસા જોઈ ને કે હું ઘેર આવ્યો. આ ભાઈ હોદના તમે તાર પોકાડી દો આવી. ના નહીં ચાલે. હા હોદના હોદના.
હું શું કહેતો મફુ કાકા, બાઈક આલો ને ઘડીક,
ના ભાઈ, બાઈક ના મળે.
હું આવતો રહું, અડધો કલાક જ થાય, મારે વાર નહીં કરે.
ના, બાઈક મારે હાલ બજારમાં જ જવું છે, બજારમાં જવું છે ભેટી.
હે પણ એ નહીં, બજારમાં તમે ઘડીક રહીને જજો, અડધો કલાક રહીને જજો, મારે કોમ.
ના
હું સાચું કહું, મારા કાકાને અવાજ બે ગયો અને દવા લેવા જાઉં ચોકડી.
તાર
બોલી જ કહેતા નહીં, અવાજ જ નહીં નીકળતો.
તાર કાકાને જિંદગીનો અવાજ બેસી ગયેલો છે, કોઈ દાડો ઉઘડ્યો છે?
પણ એ તો શું હોય કે રાવણામાં મોટા ઉપાડે બોલવાતું હોય ને એટલે અવાજ.
પછી શું કેમ એટલો ગોતડો કાઢે છે? પાઈ દે કે પતા ગરમ છે દૂર પટી જાય ઝંઝટ. આખા વાહમાં ત્રીજા વાહમાં હમણાં એટલો બગડા કરતા હોય છે.
એ તો હવે જે છે એ છે, આમ તો મોટા છે એટલે પછી ચો તો.
એ તો બરોબર છે. હવે લે, હવે તાર કાકાનું નામ લીધું છે તો આલું છું, પણ બાઈક હાથવજે, જીવ કરતી અધિક હું હાથું છું.
ખરેખર મફુ કાકા તમે એટલી બધી ચિંતા કરો ને મારી તો કોઈ પાર જ નહીં.
ના, હું તારી ચિંતા નહીં કરતો, હું બાઈકની ચિંતા કરું. બાઈક ને તો ગોબો કે લેહડો પડવો ના જોવે અને આખી જવાબદારી હરવી પડશે.
હારું હારું, એ તો જવાબદારી તો ને જે લઈ જાય એની.
હાલ લઈ દોડો તા.
હા એ જલ્દી બેસી જાજે હેડજે, પેલા ધોઈ જાય, જલ્દી બેસી જાય,
ચા મોડી આગળ જલ્દી હેડ.
બેસી ગયા.
ઓરે લા દે.
ના ના એવું નહીં લ્યા, એ તો જઈને આવ્યો હું કાલે.
એય એય બાઈક બંધ કર.
એટલે એવું નહીં, ના ના, એટલે એ તો સાહેબે રોચ્યો છે, એટલે આપણા જોડે બધા કાગળે કમ્પ્લીટ તો હમણાં હાલ છોડી મેલશી. શું હતું કહો?
કાગળિયા તારા જોડે કમ્પ્લીટ છે એમ ને? લાયસન્સ છે, બધું છે, માસે છે, બરોબર.
બધું
સાહેબ છોડી મિલશી. આ મોબાઈલ પર તું આમ ચાલુ બાઇકમાં આમ વાત કરતો કરતો આવે છે, એનો દંડ તને ખબર છે?
સાહેબ ઇમરજન્સી ફોન હતો મારે,
એટલે ગમે એટલું ઇમરજન્સી હોય તો તું સાઈડમાં બાઇક બંધ કરી નહીં વાત કરી કે તો
મારે ફટાફટ પહોંચવાનું સાહેબ. એટલે
બાઇક ઉભું રાખ, હોય ઉભું રાખ. હવે તમે ફટાફટ પકાડું, હું ઉભું રાખ.
સાહેબ પણ મારા જોડે કાગળે લો બધા કમ્પ્લીટ, લાયસન્સ બાયસન્સ બધું કમ્પ્લીટ.
એ કાગળિયા મારા ધોવાય નહીં, મારે કશું તારું ધોવું નહીં. તું આ મોબાઈલ ઉપર ચાલુ બાઇકમાં વાત કરતો હતો ને, એ હજાર રૂપિયા પાવતી લઈ રહેતું હેડ.
સાહેબ નહીં કરીએ હવે, નહીં કરીએ હવે વાત.
હા કેમ હવે નહીં કરીએ? આ તું ચાલુ બાઇકમાં વાત કરી, હવે હોમેથી સાધન આવતું એટલે તને તો ખબર જ ના પડે કે હા તારા આ વાના કારણે એક્સિડન્ટ થઈ જાય તને ખબર પડે?
તો સાહેબ વીમો છે આપણે
અલ્યા હજુ તો પાછો વિમાન, તું તો બહુ બહુ સવાલો કરે હોમાં. હા વીમો પછી ચેડે હું કોમ આવે? હા હોમાં કોઈક નિર્દોષ મરી જાય એ વીમો શું કોમ આવે? વીમો વીમો હોય એટલે તું ગમે તે કરી પછી તો તો ચાલુ બાઇકમાં ડિસ્કો કરતો કરતો હેડી આપવું તું કે પછી કે મારે તો વીમો છે, ફોન હજાર ભરવા જ નહીં કે પછી હું મેમો લખું?
હજાર આલુ.
શીખવાડવા મને શીખવાડવા આવ્યો હે.
હવે ચાવી.
ઉભો રે. લે, આમ તો હવે વાત કરીને મોબાઈલ ઉપર ચાલુ બાઇકમાં તો સીધું ડિટેન કર્યો બાઇક. ઉપડવાય નહીં,
એ
હું થયું લે,
અલ્યા પોલીસ
લે હોય શું કરશે?
હવે
જવા દે લે, કોઈ ના રોકે માટે.
ના ના યાર ભાઈ લેટ પાછા તો
ઓએ હું પાછા યાર આખી વેળા બગાડી નાસ્તો કરવા માટે.
હા શું કરવાનું?
ઓભળ, હું કોઈ એમ કરશે ને તો મેળવશે. પોલીસને હે ને એને હોમી નજર ના મિલાવતો, ડાયરેક્ટ અળવું થઈને જવા જ દે.
હા તાકવાનું જ નહીં હોમું ને.
એને હમ હમુરદું નહીં તાકવાનું, એક ના તાકતા.
ઓલ્યા સારું
સાઈડમાં કર. એ ઉતર લે, શું તાળો તાચે, ઉતર ઉતર લે, ઉતર ઉતર કે ઉતર કે સાઈડમાં કર બાઇક, સાઈડમાં લાય. મારા ઓળશે હવે તો અમને જોતા નહીં, પાળીને હેડી દાવ તો શું? હા
સાહેબ ખબર નથી ભાડે નતા.
ખબર નથી એમ ને.
તમે જોયા નતા એટલે જવા દીધું છે.
ઓવે બાઇક પકડ, બાઇક પકડ. આ પગ ભાઈ નાખ્યો હોત તો હમણાં. બાઇક પકડ, અમને પાડતા નહીં હોત. હાથ લઈ રે, હાથ લે, હાથ લે. હમણાં પગ ભાઈ નાખો મારો. તને હું થાય લે? હા એમણે મેમણે વાગે તને.
વાગે
આખો રે સાઈડ મારે, સાઈડ મારે.
એ
હા કાગડી લે બાઇક નો.
સાહેબ નહીં એક કાગળિયું નહીં નહીં લાયા
હા એકે નહીં. અને તોય બાઇક કેવું આકે ત્રણ સવારી. લાય કાગળ લાય બાઇક ના હેડ. બાઇક મિલ દે, વીસ હજાર મેમો આવશે.
નહીં લાયા ઘેર પડ્યો.
બાઇક મિલ દે સાઈડમાં હેડ.
ના ના હું ફોન કરું, ઉભા રહેજો ઉભા રહેજો, ફોન કરું.
હલો, હા, ચોકણ કનું હતું બાઈક? મફુજીનું? અલ્યા પણ ડફોર તારે ચો એનું બાઈક લઈ જવાના આવે છે, પણ તને ખબર તો છે કંઠેડનું ચાલુ છે. હા મેલ ફોન, હું આવું.
એ હારું હારું હારું, જલ્દી આવો.
એટલે તારી ઓને મારે લોસા માર્યા છે. હવે પાછો પેલા મફુજી ફાઈન જાવ તો એ હમા ઉતરશે નહીં, તો જાવું તો પડશે.
એ સાહેબ, હવે જવા દો કે.
હવે નહીં આવો સાહેબ તેની સવારી.
ઓ સાહેબ, આ બાઈક એ મારું નહીં,
તું બોલે ને તું, તને ખબર છે આ મારો પગ ભાઈ નાખો તમને. બાઈક હવે તારું ડિટેન જ થાય, કાગળિયો નહીં હોય તો વીસ પચીસ હજાર રૂપિયા દંડ ભરે ને તાણી તને ખબર પડશે.
પણ મારસી માર કાકો એટલે કહું તો આજે હવે નહીં આવે, બસ વગરથી નીકળશું જ નહીં અમે.
હેડ હેડ હોયથી પેલા વર રાખવી પડે કે.
લે મફુજી,
હો હરીબા,
લેડો બાઈક ને કાગળિયા લઈને સંગા છેડો, બાઈક પકડવાનું તમારું.
ક્યાં? પણ બાઈક તો તમારો છોકરો એકલો લઈ ગયો છે ને પકડાય.
હવે એ તો ખબર નહીં, હાલ એનો ફોન આવ્યો હતો કે બાઈક પકડવાનું છે, તમે મફુ કાકાને કાગળિયા હંગાત લઈને આવો.
અને તમે હંગાત નતા, એ છોકરો કેમ કહેતો હતો કે બાઈક મારે દવાખાને જવું છે, હાથ બે ગયો મારા કાકાનો.
ના રે ના, આ એટલે મારો તો હાથ કમ્પ્લીટ છે, હું ચોઈ નહીં ગયો.
તો તમારો છોકરો જૂઠું કેમ બોલીને બાઈક લઈ ગયો?
એમ કઈ લઈ ગયો દવાખાને બાઈક?
ઓય, આ તો તમારું નામ લીધું એટલે બાઈક આલ્યો કે બાઈક હું આલું જ નહીં.
હા બાપુજી ખબર નહીં શું છે, એ તો એમ પૂછશે. હેડો આપણે પેલા કાગળિયા લેડો તમે.
જે જગ્યાએ પકડાણું છે બાઈક.
ઉભા ફોન કરું છોકરાને. હાલો, હા ચી જગ્યાએ પકડ્યું બાઈક? એ હારું, હા હા રોડ ઉપર જ પકડ્યું છે. હેડો.
એટલે આટલું કડક ચાલે બધું તો તમને ખબર નહીં પડતી? તમે ત્રણ ત્રણ સવારી બાઇક ઉપર ફરો છો
સાહેબ, હવે નહીં નીકળે બસ.
તો બધા એમ જ કહેતા હોય કે નહીં નીકળે. હવે
શું છે સાહેબ?
લાવો કાગળિયા લાયા બાઇક ના.
કાગળિયા તો ઓકે છે, બરોબર? લાયસન્સ લાય તારું હેડ.
નહીં, લાયસન્સ નહીં.
હા, લાયસન્સ નહીં, ત્રણ ત્રણ સવારે તું બાઇક ઉપર ફરે
તો સાહેબ હવે નહીં નીકળો બસ.
એ કશું નહીં. હવે તો બાઇક છૂટશે જ નહીં તારું. મેમો ભરી દાજે આઈટીએમ, વીસ હજાર રૂપિયા દંડ થાય. લાય ચાવી લાય હેડ.
સાહેબ
શું સાહેબ, છોકરું છે, હવે જવા દો ને.
અરે કાકા, છોકરું નહીં, લાયસન્સ નહીં, ઉપરથી આ બાઇક મારા પગ ઉપર ઠોચ્યું, પગે ભાઈ નાખો તમને.
તું લે, તું બાઈક લઈને કેમ આવ્યો તો?
હું પણ હું તો નાસ્તો કરવા જતો હતો, નાસ્તો કરવા જતો.
હે
એટલે નાસ્તાનો તું કે તું જૂઠું બોલતો હતો, તું કે મારા કાકાને ગોતડો સોલાવા જાવ છે ને તું નાસ્તો કરવા તરત સવારી લઈને નીકળે છે.
વાત કહું, નાસ્તો બાસ્તો કરો બાઈક લઈને જવાનું?
ઓ કાકા, એ ઘેર જઈને બધું ઘેર જઈને કરજો. તમે કોણ છો?
એમ કાકો શું
તો આ બાઇક તમારું છે.
આ બાઈક મારું છે.
હવે જો કાકા, તમે મને આ સીધા સાદા મોણા લાગો, બરોબર? તમારા કાગળિયા બધા ઓકે છે, એટલે હવે તમને જોઈને હું જાજુ તો કશું લખતો નહીં, પણ એ પાંચ હજાર રૂપિયા ભરી દો ને તમે તાર બાઇક હોયથી લઈ જાઓ. નકા એટીએમ જાય ને તો તમારે વીસ ત્રીસ હજાર રૂપિયા દંડ થાય, કારણ કે આ ભાઈ જોડે લાયસન્સ નહીં, ત્રણ સવારી હતા, એકે માસ્ક નતું અને હેલ્મેટ નહીં.
આપણો મફુજી, આ બાઈક આ ડિટર્ન થાય ને તો પચીસ ત્રીસ હજાર રૂપિયા દંડ ભરશો એ અલગ ને ધક્કા ખાધા મરી જાઓ. એના કરતા એક કામ કરો, પચીસો તમે આલો ને પચીસો હું આલું, એમ કઈ પાંચ હજાર દંડ આલજે સાહેબને.
શરમ આવે તમને? હમણાં સાહેબ ઉભા ના રોડ પર સોખલો ચાલીને બુઘેડ્યો. બાઈક મારું છે એટલે છોકરો તમારો લાવ્યો છે, જવાબદારી તમારી. આ પૂછો છોકરાને, એટલે જવાબદારી પર લાવ્યો છે ને બાઈક તું?
લે આ બધું કોણ ભરશે હવે?
કાકા તમે ચિંતા ના કરો, આ બે જણા જે રહ્યા ને એન પાસેથી હું પંદરસો પંદરસો રૂપિયા લઈ રહ્યું અને આપણે ખાલી બે હજાર રૂપિયા જ કાઢવાના, પટી જાય એટલામાં.
લે જા.
એ ભૂપત સાહેબ પાંચ હજારમાં માની જાય એટલે હે ને પંદરસો રૂપિયા તું હાલ અને પંદરસો રૂપિયા હાર્યો હાલે અને બીજા હું હાલું.
અમે હા ના આલા ભાઈ પૈસા, બાઇક તું લઈને આવે.
કેમ? અલ્યા પણ યાર આપણે હંગાત નહીં આયા?
અમે અંગા થાય, અમે બાઇકમાં બીજાની બોલી નથી કરી, અમારા નાસ્તાની બોલી હતી. ચોખ્ખી વાત છે, તું તાર ભરે હવે પૈસા બધાય.
પણ આપણે યાર બેસીને આયા એટલે ભાઈ
હક બેસીને આ વાત કરી, અમે નવાઈ કરીએ એટલે ભાવ આપણે ઘેર તું તાર ભરીને આવજે હો.
કેમ જતા રહ્યા બે? લે
એ તો છૂટી પડ્યા, છૂટી પડ્યા.
હે આવવાના ને આવવાના બે હારી બે હારી લાવી દો જીક.
પણ હું કરું ના, એ તો નહીં માનતા, ના પાડે.
તારી તો ઘેર વાત તું હજી ઉપર રહે. આપણો મફુજી પેલા બે બાઇકમાં બેસીને હતા એ છૂટી પડ્યા પૈસા આલવામાં. બસ હું શું કરવા ભરું? આ પછી તમારું બાઇક ને છોડીને આવો તમે તાર.
અરે બા, આ પડી બાઈક નહીં. હું હવે જાઉં સીધો પોલીસ સ્ટેશન ને કરું કે કે બાઈક મારું ઘેરથી ચોરાઈ ગયું છે. બાપ બેટો બે હરીએ ભેળા થઈ જાઓ, પોલીસ બાઈક મારું ઘેર મેલી જાય.
ઓ કાકા, તમારે શું કરવાનું છે?
હાલું હાલું સાહેબ હાલું. આ દસ હજાર રૂપિયા દિવાળી બદલે લાવ્યો હતો ઉપાડ કરીને.
દિવાળી બદલે લાવ્યો તો વર રાખો તાણે.
પણ સાહેબ ખબર નહીં મને તો ચાણી લઈને નીકળી ગયો બાઈક. આ
પણ આપણે દેવ દિવાળી કરીશું કાકા, હું હતો હવે.
ત્યાં તું બંધ થઈ જાય ને હું તને ફોડી નાખીશ હમણાં.
ઓભળો મારી વાત, ભડાચા જેવું મોઢું કર્યા વાળા એક દોના છોકરાને સંસ્કાર આલો, જૂઠું બોલતે હાથું બોલતે શીખવાડો એ નહીં. આ તો તમારું નામ લીધું એટલે બાઈક આલી, બાઈકમાં કોઈને નહીં હાલતો, હગા ભાઈને નહીં હાલતો.
તમે ઘણી શરમ વેઠી.
શરમ વેઠી એટલે શરમ જ વેઠી છે ને તાણી.
હા જોઈ.
ગુનો નહીં કર્યો મેં બાઈક આલ્યું એટલે. આ કરો,
લ્યો.
લઈ લે ચાવી.
હવે સોટમ બાઈકમાં તાચી જવાનો. જવા દો.
એ અરે બા ઉતરો ઉતરો, હેડતા આવો, ઉતર લે, ઉતર
હા એટલે ઘર સુધી લેતા જો.
આવો હેડતા.
એ મફુજી શું હાવ કે આબરૂ લ્યો હો? એ એ અલ્યા એ તને આમ કેવું લાગે તે મારા પાંચ હજાર ખોરાયા હાવ લેવા ખાવાના
કાકા ખરેખર મને બહુ દુઃખ થાય.
દુઃખ થાય?
ઓય
હા ના ના સોનો રે. હા તતણ સવારી તતણ સવારી કરે તમે બાઈક લેવા કીધું તું? હા જૂઠું બોલીને બાઈક લીધી. હે હજી તો તું ઘેર હેડ, તને પાકો મેથી પાક આલું હેડ તું.
હા, મારું sb HINDUSTANI. હા.